નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ જોઈ રહ્યા છો Vaghela Nature Vlog. તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે રવિવારી બજારનો બીજો વિડીયો લઈને આવ્યા છીએ, ભુજની ભીડ બજારનો. તો જોઈ શકો છો આપ મારી પાછળ, આજે રવિવાર છે અને ભીડ બજારમાં આપણે ભાવતાલ કરીશું. તો ઘણો આપણે પહેલાં પણ એક વિડીયો બનાવ્યો હતો, જેમાં ઘણો તમારો સપોર્ટ અને સાથ સહકાર મળ્યો છે અને અમુક સબસ્ક્રાઈબર જાણવા માંગે છે કે અહીં ભાવતાલ કરો અને અમને જણાવો. તો આજે આપણે ભાવતાલ કરીશું ને કપડાં કે બીજું જે આઈટમો છે તે બધું જોઈશું. તો બન્યા રહો વિડીયોમાં. પૂરો પેન્ટ કે ભાવ હે 300 રૂપિયા. જીન્સની પેન્ટ હે? જીન્સની પેન્ટને 300 રૂપિયા. પછી શર્ટના કેટલા?
550 ઘડીએ 500 માં આવી.
બરાબર, 500 રૂપિયાની જોડી. તો નવા જ કપડાં છે. 500 રૂપિયાની જોડી. સારી આઈટમ આપ જોઈ શકો છો, સારી આઈટમ એકદમ. આ શર્ટ છે, હા, એકદમ સોલિડ કપડું છે. શર્ટ, ટી શર્ટ બધું અવેલેબલ અને કપડું પેન્ટનું પણ સારું છે. તો 500 રૂપિયાની જોડી. મોટા નાના માટે દરેક વસ્તુ અહીં જોવા મળશે મિત્રો. અને અહીં નાના બાળકો માટે પણ કપડાં નાના નાના પડ્યા છે, જેવા કે હમણાં ગરમી છે તો ગરમી માટે આ ટી શર્ટ જોઈ શકો છો, નાના મોટા ટી શર્ટ છોકરાઓના અને નાઇટ પેન્ટો પણ અહીં પડી છે. આ છોકરાને કપડાં કેટલા વાળા? હા, તો હા, 100 રૂપિયાથી જોડી ચાલુ થાય ને 250 રૂપિયા જોડી સુધી નાના છોકરાઓના. તો આ જોયા આપણે કપડાં અને હવે આપણે આ બાજુ અહીં મોજા અને નાના છોકરાના ગંજી વગેરે ચડીઓ. તો આગળ જોઈશું. આ બાજુ થોડું કંઈ જૂનામાં સાયકલ અને પડી છે. આપણે કંઈક આગળ જોઈશું હજી શું જોવા મળે છે.
તો મિત્રો, આજે આ બાજુ બધી કપડાની જે દુકાન છે. અહીંયા આંબા, શું ભાવ આંબાનો? 50 રૂપિયા કિલા. કેસર આંબા 50 રૂપિયા કિલો. શું માસી, લુગડાનો શું ભાવે?
હા, છોકરાઓના છે 100 રૂપિયા જોડીના.
પેન્ટ શર્ટનો શું ભાવે? છોકરાના 100 રૂપિયા જોડીને, મોટાના?
હા, જો તા હાલે. આ મોટાના ઓલાડિયા 50 50 કિલો.
મોટાને શું 50 રૂપિયા. પણ આ થોડાક જૂનામાં છે, 50 રૂપિયા પેન્ટના અને નાના છોકરાની જોડી 100 રૂપિયાની. અને ભીડ બજાર છે તો ભીડ તો જોવા મળશે જ મિત્રો. હજી હમણાં 10:30 વાગ્યા છે, સવારનો ટાઈમ છે. આપણે ઘરેથી વહેલા નીકળ્યા હતા તો 10:30 વાગી ગયા, કારણ કે 90 કિલોમીટરનો આપણો સફર હતો. ને આ બાજુ અહીંયા માઇક ને ઝીણી ઝીણી વસ્તુ, આનમાં કંઈ આપણે કામ લાગે એવી કંઈ નથી. ભાઈ, આ શું હે? હવા મારે જો ખેંચે જો ને. કેટલો કોણ પાઈ છે? ચાલુ હે? 800 રૂપિયા હવા મારવાનો બ્લોવર. ને અહીંયા એક સેમસંગ નું લેપટોપ. જૂનામાં કપડા પડ્યા છે હજી. ચારે બાજુ કપડા જ જોવા મળે છે અહીંયા. કપડાની બહુ ભીડ લાગે છે, કારણ કે બિચારા આજે મોંઘવારીમાં બધાને સસ્તું ને સારું જોઈતું હોય તો આ ભીડ બજારમાં મળશે મિત્રો. આવી મોંઘવારીમાં નાના માણસો માટે તો આ ભીડ બજાર બહુ ઉપયોગી છે. અને અહીં મિત્રો એવું નથી કે વસ્તુ ખરાબ મળે છે, તમને જોતા આવડે તો બહુ સારી સારી આઈટમ અહીં જોવા મળશે. આ ભંગાણમાં તમે લગભગ ચાંદી કે સોનું પણ મળી રહે, તમારી જો નજર એવી હોય ને તમે ભંગાણમાં જોવા ગોતવા જાઓ તો તમને સોનું ચાંદી પણ મળી જાય, કારણ કે જૂની વસ્તુ અહીંથી બધી આવે છે અને અહીં વેચે છે માણસો. અહીંયા પણ એક ટૂલની દુકાન છે.
નાની કરવતી એ અને આ સ્ક્રૂડ્રાઈવર ડિસમિસ, આ ટાંકણા કડિયા કામ માટે, પકડ પાના વગેરે ઘણી આઈટમ છે મિત્રો. બધાનો આનો અલગ અલગ ભાવ છે. ભાવ તો આ લોકો કહેશે પણ આપણે વધઘટ કરી શકશું. ને આ બાજુ અહીં આ બધું ભંગાણ છે. આ બધો સેકન્ડમાં માલ છે મિત્રો, જોઈ લો, જૂનો માલ છે, જૂનો માલ. આનામાં તમને કાંઈ કિંમતી એવું લાગે કે આપણે ઉપયોગી વસ્તુ હોય તો આપણે આનામાંથી લઈ શકીએ. ઠીક છે, આપણે અહીંયા કાંઈ આ બાજુ જોઈશું તો ટાયર પડ્યા છે નાની સ્કૂટીના, અને સ્કૂટીના ટાયર પડ્યા અને આ બાજુ સાઈડ ગ્લાસ જૂના પંપ પડ્યા, બધા જૂની આઈટમ છે અહીંયા તો. પંખાના ફેન, જે પંખા નાના પંખા આવે એના પીખડા ને પંખા પણ છે અહીંયા, જોઈ લો. આ ચાલુ છે કે બંધ છે કઈ ખબર, પણ પંખા પડ્યા સીમા કંપનીનો, ચાલુ બંધની ખબર નથી. અહીંયા મ્યુઝિક ચાલુ છે. અને આ બાજુ પડ્યા સોફા, કેના આપણે પૂછા કરીશું. ને અહીંયા કને ગેમ ને રિમોટ, તો આ આઈટમ તો ઠીક છે, સેકન્ડમાં રિમોટ તો કોઈને કામ લાગે નહીં. મોબાઈલ કવર પણ છે, આ મોબાઈલ કવર, આ રિમોટ. અને આગળ જઈશું, અહીંયા નાની એવી સાયકલ એક દેખાય છે. કર ભાઈ, વેકે જઈએ સાયકલ કેટલાની?
હા, કઈ ખપે?
હા, 2200.
હા, 2200 તૈયાર કમ્પ્લીટ આવે. આના 1500 નાની રેડી.
આ નાનીને 1500 ને આના 2200.
એની સીટ ઊંચી થાય, ભલે ઊંચી નીચી કરે આવશે.
હા હા, બરાબર.
આની ઊંચી નીચી થાય છે.
તો આ સેકન્ડમાં સાયકલ છે, લગભગ 10-12 વર્ષના છોકરાને ચલાવવા માટે બરાબર થાય. તો 2000 ને 1500ની કિંમત કહે છે એ લોકો, પણ એમાં કાંઈ ભાવતાલ થઈ શકે નહીં. મજાગરા
2 ને 50 લઈ જાવ.
ડોર દરવાજાના મજાગરા બધા મળશે અહીંયા.
કેટલા રૂપિયા?
શું વોશિંગ મશીન?
વોશિંગ મશીન ને આ બાજુ સોફા પડ્યા. અહીંયા ગાર્દી બહુ છે એટલે અલગ અલગ બધા માણસો કોઈ દેખાતા નથી. અહીંયા વેચવાવાળું કોણ છે? આવી ગયા લગભગ.
અહીંયા ગેરંટી બાકી છે. લે લો, કદાચ રોલો હોય પાછો રેડી છૂટા.
માંગવાની છૂટ, માંગવાની છૂટ.
રૂપિયા માંગો.
ના યાર, રૂપિયામાં તો ના મંગાતો હોય ને મારા વાલા, રૂપિયામાં તો 2500.
કાંઈ નહીં, વાત કોઈ વાંધો નહીં, કાંઈ કાંઈ ના નથી.
રૂપિયામાં તો ના મંગાતું હોય ને મારે હવે 2500.
શું કિંમત છે આની? શું કિંમત?
4500 રૂપિયા.
4500. ચાલુ કન્ડિશન, બરાબર.
ચાલુ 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 કરી જાઓ, લઈ જાઓ.
ના, વસ્તુ સારી રાખે, મને ખબર.
હા,
ફ્રીજ લઈ ગયેલો હું.
આયો તો ભાઈ કેટલો ટાઈમ થયો?
ચાલુ કન્ડિશનમાં વોશ મશીન,
ઘણો ટાઈમ થયો. હજી ના ના, હજી
ખરાબ નહીં દઉં, નહીં તો ભંગામ દઈ દઈશ.
કપડાં ધોવાનું,
ના ના, હજી ફ્રીજ લઈ ગયો.
કોઈ જિંદગીમાં નહીં કરે. દગો કરીને સગું ન થાય.
4500 રૂપિયા.
એક વાર દગો હોય પણ 100 વાર દગો થાય.
ના ના
એ ખબર લઈ જાઓ. હા, સસ્તો છે. આ 2500 રૂપિયા ખાલી.
ના, એ ના, એ
ચાલુ એ પણ ચાલુ,
2500 રૂપિયા. આ પણ વોશિંગ મશીન 2500 રૂપિયા,
બે બે ચાલુ, બે મોટું ચાલુ. 2500 રૂપિયા, બે મોટું ચાલુ.
બરાબર.
જોઈ લો, કમ્પ્લેટ. પાણી પાણી નાખી, બે મોટું ચાલુ લેજો.
ડબલ મોટર, હા,
આ ડબલ મોટર આમાં
ચાલુ કન્ડિશનમાં,
ફૂલ ફૂલ જવાબદારી ભાઈ.
ફૂલ જવાબદારી.
હા, ચાલુ ન પાછા પૈસા તમારા.
હા, બહુ સારું કહેવાય. 2500 રૂપિયામાં શું મળે કયો?
તે ભલે ભલે માંગે શું છે, આપણે ક્યાં દઈ દીધું.
હોવે. હા, સોફા સામે પડ્યા એ,
હા, ખપે કો ખપે.
એટલે આપણે કિંમત શું?
હા, ઓ બે ખુરશીઓ પડી, એ 3000ની સેટ આખો.
હા હા, બે પાછળ પડી 3000, 3000નો સેટ.
હા, ખપે 3500 રૂપિયા.
હા, 3500 રૂપિયા.
હા, ભલે જો. હા, ખપે આ 3500.
હા ભાઈ,
ખૂણવાળા ભાઈ બેઠા છે,
હા, આ પાછળ પડ્યા એ 3500 રૂપિયા.
જોઈ લો, ખૂણવાળા ખૂણવાળા છે.
આ પણ 3500 રૂપિયાનો સેટ મિત્રો. તો 3000 3500 રૂપિયા કહે છે, એનમાંથી પણ કિંમત કંઈક ઓછા થઈ જશે.
હેલવાળા હેલવાળા
અહીં એક ઘોડીઓ પણ નાનો પડ્યો. તો વસ્તુ તો બહુ, હા, ગ્રાહક તો એ તો લેવો હોય તો પછી વધઘટ બધું થાય, પણ હવે એમ કાંઈ ન થાય.
પેલા છે માંગે, આપણે ક્યાં ફ્રીજ લઈ ગયા છે ભાઈ. આ
હા હા ભાઈ, છે ને ડગરા
ખાટલા, પલંગ, શેટી, ઘોડિયા, મશીન, ટેબલ.
ખાટલા પલંગના. તો ભીડ બહુ છે આજે રવિવારના, માણસોની જોઈ શકો છો આપ, હાલવાની પણ જગ્યા નથી. ને અહીંયા બૂટું સેકન્ડમાં વિચાર કરો, ચંપલું બૂટું પણ સેકન્ડમાં મળે છે અહીંયા. અને આ બાજુ બેટરી જૂનામાં સેકન્ડમાં બેટરી, સેકન્ડમાં બેટરી તો લેવાય જ નહીં મિત્રો, બરાબર. જોવાની તો કાંઈ પૈસા પડતા નથી આપણને, પણ જૂનામાં બેટરી લઈએ એ આપણે કામ આવે નહીં.
મોબાઈલ અહીંયા કને પણ સાયકલો પડી છે, લાઈન આખી. સેકન્ડમાં સાયકલ છે, જૂની સાયકલો જોઈ શકો છો આપ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 સાયકલો અહીંયા પડી છે. બસ શું કિંમત સાયકલની? એ બા, સાયકલની શું કિંમત હે? સાયકલની
3000 રૂપિયા, 2500, 3000, 2500 રૂપિયા.
3000 2500. તો એક સાયકલના 3000થી 2500 કિંમત બોલે છે, પરંતુ એમાં આપણે લેવી હોય તો ઓછી થઈ શકશે, કારણ કે એ લોકો તો ભાવ કહે પણ એમાં 500 700 રૂપિયા ઓછા પણ કરી નાખે. પણ મિત્રો સાયકલો તો સેકન્ડમાં તો જોઈએ તો 2500માં કાંઈ ના કહેવાય, 2000 2500માં સારી છોકરાનું કામ થઈ જાય. તો આ પણ સારી આઈટમ છે. અને ત્યારબાદ અહીંયા બૂટો પણ છે, બૂટ જોઈ શકો છો આપ. ભાઈ કેટલા વાળી બૂટ?
200 200 ગમે એ લઈ લ્યો.
200 રૂપિયા ગમે બૂટ ચંપલ ને?
200 ચંપલના 100 ગમે એ લઈ લ્યો.
બરોબર, 200 રૂપિયાની બૂટ ગમે એ આઈટમ બધી અલગ અલગ, રૂપિયા એક જ, 200 રૂપિયા. તો સારી આઈટમો છે, 200 રૂપિયામાં પૈસા વસૂલ થઈ જશે. અને 100 રૂપિયાની ચંપલ, આ બધી ચંપલ છે તે 100 રૂપિયામાં મળશે, 100 રૂપિયા જોડીના.
લે ઓલા ફરિયા કંક.
તો મિત્રો ઝીણી ઝીણી તો એવી ઘણી આઈટમો છે અને ભીડ પણ વધારે છે, ગ્રાહક વધારે, એટલે આપણે શું હે કે બધાને પૂછી નથી શકતા, કારણ કે આપણે ખાલી વિડીયો બનાવવો છે ને માણસોને લેવું છે, એટલે એનો ફરક પડે. કારણ કે આપણે જો જોવા બેસો તો પછી લેવાવાળા માણસો પછી બિચારા એનો ધંધો બ્રેક થઈ જાય. અહીંયા કને આપણું મોટું મશીન છે વોકિંગ કરવા જીમ માટેનું, વિચાર કરો. બા કેટલા બૂટના? 300 રૂપિયા જોડીના, ગમે એ લ્યો. 300 રૂપિયા જોડીના, ગમે એ લ્યો, બધી અલગ અલગ આઈટમ હે.
તો આવી મોંઘવારીમાં ભીડ બજારમાં જ એક સસ્તું મળશે તમને. લેતા અને ભાવતાલ કરતા આવડવું ખપે. અહીંયા કને ઘડિયાળ પણ પડ્યા છે જૂનામાં. કરો ઘડિયાળ ભાવ?
અરે 50 રૂપિયા.
50 રૂપિયા ગમે એ ખાણો.
50 રૂપિયા. હવે આ ગમે આ 150 રૂપિયા.
બરાબર, 50 રૂપિયા ઘડિયાળના. 200, 300, 500ના ઘડિયાળ ખાલી 50 રૂપિયામાં મળે. વાહ. હા, રેડિયો, જૂના જમાનાનો રેડિયો.
જૂના જમાના નથી, હમણાં નથી.
એમ નવો મોડલ. બરાબર. હા, હું તો હવે મળતા નહીં હોય ને?
લાકડા બોક્સ વાળા જાણે તો પેટી ભરી જાય જાણે.
હા, મળતા નહીં હોય ને હું તો.
એની હજી કિંમત છે ભલે.
કિંમત માં હા હાજી હા.
4-4, 5-5 હજાર વેચી જાય છે. બંધ લઈ જાય છે 2000માં.
બહુ આગે તું બી હેડો. આ દવા છાંટવાનું મશીન,
દવા નહીં, જોકિંગ ટોપ બોપ નેરો યાર. કેટલો ઇન્ડિયા હજે 40,000 રૂપિયા.
હોન્ડાનું જનરેટર 40,000.
હે ગામ કે દે લાઈટ, ગામ में લાઈટ થતી કે દે તો 40,000 પોસા છે યાર.
સાથે ગામ કે લાઈટ દે તો પોસાજે.
હા,
તારે પૈસા વાસુલે હી કરો હી
એ ઓ કરી જો હે, બેટિંગ કરી જો.
એ દોડે જો માથે
હા, માથે ધોરનું વધારે ખાધું થઈ ગયું ને, હજમ થઈ ગયું ને.
બહુ ખાતે જે ગાણે થઈએ તો એન માથે દોડા છે.
હા હા, એ તેલા કરે, હા, એ તેલા કરે.
એ કેટલા રૂપિયા જેવું તો
એ એને પૂછો ને 1.5 કલાક જેવું હૂંદો.
કેટલાનું હે આ
આ ઓને ઓરો ઓરો
દે તો આ કિંમત કેટલી આશરે?
ભઈલા, કિંમત કેટલી આની? કિંમત કેટલી પૈસા
પણ કિંમત તો ખબર પડે કેટલી એમ? 10,000 ખબર પડે ને પાંકે કે 1,500 રૂપિયા રહીને કોઈ દોડા છે માથે.
અયો. હા, ખબર પે. હા હા, ભણ મેં અયો.
તો મિત્રો મેન મેન વસ્તુ આપણે બધી જોઈ લીધી, મોટી મોટી વસ્તુને ભાવતાલ આપણે પૂછા કરી, પણ નાની નાની વસ્તુઓ ઘણી છે, પણ એનો ભાવતાલ કારણ કે માણસો ઘરાકી હોય એની એટલે એને દેવામાં વ્યસ્ત હોય, એને પણ ધંધો કરવો માટે આપણે તેને ડિસ્ટર્બ નથી કરવા. અને આપણે હવે અહીંથી નીકળીશું. તો તમને કેવો લાગો વિડીયો તે કમેન્ટ દ્વારા જણાવજો, અને ફરી કેવો વિડીયો તમે જોવા માંગો છો તે પણ અમને કહેજો. તો તમારું મનોરંજન એ જ અમારો ધ્યેય છે. તો મળીશું બીજા વિડીયોમાં.